આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે, ત્યારે આજે ડુંગળીની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક 1 લાખ બોરી આવક થઈ છે, કે લગભગ ગુજરાતની મોટી આવક ગણાય છે. અને લગભગ દેશની ટોપ કંપનીઓ અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખરીદી કરવા આવેલી છે. એને હિસાબે ખેડૂતોને અત્યારે 100 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા જેવો ભાવ આવે છે. અને હજી બી અમે ઘણી કંપનીઓને મેલ કર્યા છે કે સૌરાષ્ટ્રની સારામાં સારી ડુંગળી લેવી હોય તો તમે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવો. અને 1 લાખ બોરીની આવક થઈ છે. અત્યારે આવક બંધ પણ કરવામાં આવી છે. હમણાં જ્યાં સુધી નવી આવક ન થાય ત્યાં સુધી કોઈ ખેડૂતોએ પોતાની ડુંગળી લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવવું નહીં. જ્યારે આવક ખુલવાની હોય ત્યારથી 2-3 દિવસ પહેલાં અમે તમને ગોંડલ માર્કેટિંગ યાર્ડની એપ્લિકેશન છે એપીએમસી ગોંડલ અને અલગ અલગ ગ્રુપો વોટ્સઅપ દ્વારા યા તો વેપારીઓ દ્વારા જાણ કરવામાં આવશે. એટલે આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1 લાખ કરતાં પણ વધારે બોરીની આવક થઈ છે.